લોકસભા ચૂંટણીના અનુસંધાને આજરોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાની કમલમ ભાજપ કાર્યાલય ખાતે આજરોજ જે છે એક એક્યાસી વિધાનસભાના અપેક્ષિત શ્રેણીની એક મિટિંગ યોજવામાં આવી હતી. ત્યારે આપણી સાથે એક્યાસી વિધાનસભાના અ, પ્રભારી ઉમંગભાઈ પંડ્યા જોડાયેલા છે, એની જોડે વાત કરી. ઉમંગભાઈ, આજે જે છે અ, મિટિંગ યોજવામાં આવી હતી એ વિશે શું કહેશો?
આજરોજ એક્યાસી વિધાનસભાની ચૂંટણી વ્યવસ્થાપન સમિતિની અ, જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જે બેઠક યોજવામાં આવેલી, એમાં સમગ્ર ખંભાળિયા વિધાનસભાના જે પાંચે પાંચ મંડળના અગ્રણીઓ, નેતાઓ અને બધા ઉપસ્થિત રહેલા હતા. એ બેઠકમાં અપેક્ષિતના અ, જે રોટેશન પ્રમાણે બધા હાજર હતા. મારી સાથે સંયોજક શ્રી પાલભાઈ, વિસ્તારક શ્રી નટવરભાઈ, અન્ય વિસ્તારક શ્રી કશ્યપભાઈ, સોરી વિશ્વમભાઈ અને જે જિલ્લાના જે સક્રિય પ્રમુખ મયુરભાઈ અને અન્ય સક્રિય બે બધા મહામંત્રી છે ભરતભાઈ અને રસિકભાઈ બધા ઉપસ્થિત હતા. મિટિંગનું ખૂબ સરસ આયોજન થયું. જ્યારે ચૂંટણીનું પડઘમ આજે રોજ જાહેર થયા છે ત્યારે જે દસ વર્ષમાં વિકસિત ભારત અને જે મોદીની ગેરંટી, એટલે જે ગેરંટી પૂરી થવાની ગેરંટી અને દસ વર્ષનું સરવૈયું લઈને પૂનમબેન પણ પાછા સક્રિય રીતે જે આયોજન કરે છે, એમાં જે મુળુભાઈ મેરાનું જે કેબિનેટ મિનિસ્ટરનું માર્ગદર્શન છે, અમને બધાને પૂરો વિશ્વાસ છે કે ખંભાળિયા વિસ્તારની વિધાનસભા ખૂબ સરસ પાછી લીડ આપીને અગ્રેસર ભારતમાં એમનું યોગદાન આપશે.
જી, ચોક્કસ. વાત કરીએ તો અત્યારે જે ઉમંગભાઈ પંડ્યાએ જે વાત કરી છે કે ખંભાળિયા વિધાનસભાની અંદર આજે જે મિટિંગ એક યોજવામાં આવી હતી ત્યારે તમામ લોકોને જે છે આજ જે આગામી લોકસભા ચૂંટણીને લઈ અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. જયસુખ મોદી, dwarka today, જામ ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા.